રાજસ્થાનમાં આગામી 4 ઓક્ટોબરને ગુજરાત પ્રદેશ પ્રમુખની શપથ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ પ્રમુખના શપથ સમારોહમાં પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. હાલમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માએ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું છે, જેની સામે અન્ય કોઈ કાર્યકરોએ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યું નથી, જેના કારણે આગામી ટર્મ માટે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ નક્કી ગણવામાં આવી રહ્યું છે. જગદીશ વિશ્વકર્માનો ટૂંકમાં રાજકીય પરિચય જોવા જઈએ તો ગુજરાત ભાજપમાં એક મજબૂત ઓબીસી ચહેરા તરીકે ઉભરી આવ્યા છે, જેમનો રાજકીય પ્રવાસ બૂથ પ્રભારી તરીકે 1998માં શરૂ થયો હતો. તેમણે ઉદ્યોગ સેલના સંયોજક અને ત્યારબાદ કર્ણાવતી બીજેપી અમદાવાદ શહેરના પ્રમુખ તરીકે મહત્વની જવાબદારીઓ સંભાળી હતી. અમદાવાદની નિકોલ બેઠક પરથી સતત 3 વખત 2012, 2017 અને 2022માં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે, જે તેમનો લોકપ્રિયતા દર્શાવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કેબિનેટમાં તેઓ રાજ્યકક્ષાના મંત્રી તરીકે લઘુ અને મધ્યમ ઉદ્યોગો, એમએસએમઈ, કુટીર ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ સ્વતંત્ર પ્રભાર તરીકે ધરાવે છે. તેમની રાજકીય સફર સ્પષ્ટ દર્શાવે છે કે તેઓ સંગઠનના પાયાના સ્તરથી લઈને સરકારમાં મંત્રીપદ સુધી પહોંચ્યા છે, જે પક્ષમાં તેમની મજબૂત પકડ અને અનુભવનું પ્રમાણ છે. ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખોની જે ઐતિહાસિક યાદી પર નજર કરીએ તો એ કે પટેલ 1982થી 1985 3 વર્ષ રહ્યા હતા. ત્યારબાદ શંકરસિંહ વાઘેલા 1985થી 1993 સુધી 8 વર્ષ સુધી રહ્યા હતા. કાશીરામ રાણા 1993થી 1996 સુધી જવાબદારી સંભાળી હતી. તો વજુભાઈ વાળાએ 1996થી 1998 એમ 2 વર્ષ અને 29 મે 2005થી 26 ઓક્ટોબર 2006 સુધી 1 વર્ષ માટે 150 દિવસ સુધી પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી સંભાળી હતી. વચ્ચે પરસોત્તમ રૂપાલાએ 26 ઓક્ટોબર 2006થી 1 ફેબ્રુઆરી 2010 એટલે કે 3 વર્ષને 98 દિવસ સુધી જવાબદારી સ્વીકારી હતી. ત્યારબાદ આરસી ફળદુ 1 ફેબ્રુઆરી 2010થી 19 ફેબ્રુઆરી 2016 એટલે કે 6 વર્ષ 18 દિવસ સુધી સંભાળી હતી. ત્યારબાદ વિજય રૂપાણી 19 ફેબ્રુઆરી 2016થી 10 ઓગસ્ટ 2016 173 દિવસ રહ્યા હતા. 10 ઓગસ્ટ 2016થી 20 જુલાઈ 2030 3 વર્ષ અને 345 દિવસ સુધી જીતુ વાઘાણીએ જવાબદારી સંભાળી હતી. અંતમાં સીઆર પાટીલે 20 જુલાઈ 2020થી અત્યાર સુધી પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારીમાં છે. હવે નવા પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માને જવાબદારી સોંપવાની તૈયારી કરવામાં આવી રહી છે.